દાહોદના વૈષ્ણવ સમાજ દ્વારા વસંત પંચમીથી એકતાળીસ દિવસ સુધી વસંતના ધમારના ખેલો, ફાગ અને રસિયા ગીત દ્વારા ભક્તિભાવ પ્રગટ કરી વ્રજભક્તો પ્રભુ સાથે વિહાર કરતા હોય તેમ હોળીના રસિયા ગાય છે. વૈષ્ણવ સમાજમાં હોળી પર્વનું અનેરું મહત્વ છે. ઉપરાંત ફાગ રસિયામાં ફાગ ગાવાનું પણ અનેરું મહત્વ છે. ફગવા એટલે ધાણી, ચણા, ખજૂર, કોપરું સહિતની સામગ્રીનું મિશ્રણ કરી બનાવવામાં આવે છે. દરરોજ અલગ અલગ ગ્રુપ દ્વારા રસિયા ગાવાની પ્રથા વર્ષોથી ચાલતી આવી છે, જેમાં મહિલાઓ એકત્ર થઈ હોળીના રસિયા ગીતોની રમઝટ બોલાવે છે. ફૂલો અને અબીલ ગુલાલથી હોળી રમે છે અને પ્રસાદીમાં ફગવાની વહેંચણી કરવામાં આવે છે. ઉત્સાહભેર વૈષ્ણવ સમાજ દ્વારા હોળી પર્વની ઉજવણી કરવામાં આવે છે.
અત્યારે ફાગ ઉત્સવ ચાલે છે, તો અગિયારસથી ડોલ સુધી ફાગના ખેલ થાય છે અને રશિયા થાય છે ઠાકોરજીના સન્મુખ, અને મંદિરમાં રશિયા કરીને વૈષ્ણવ આનંદ લે છે.
આ ગોવર્ધનનાથજી હવેલી છે. પુષ્ટિ માર્ગીય પ્રધાન પુષ્ટિ માર્ગીય મંદિર છે. શ્રી એક હજાર આઠ શ્રી કલ્યાણરાયજી મહારાજ શ્રીના માથે બિરાજે છે. પુષ્ટિ માર્ગમાં હોળીનું વિશેષ મહત્વ છે અને ખાસ કરીને રસિયા, રસિયા એટલે ઠાકોરજી. ઠાકોરજી રસો વૈશ રસિક શિરોમણી છે, એટલે રસિયા ઠાકોરજી પોતે જ રસિયો બને છે અને ગોપીઓ ઠાકોરજીને ઘેરી ઘેરી અને રસિયાનું ગાન કરે છે.